રાજકોટ જેતપુર હાઈવેને 4 લેનમાંથી 6 લેનમાં કન્વર્ટ કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે 6 લેનની કામગીરીને લઈને ઘણા સમયથી National હાઈવે નંબર 27 રાજકોટ જેતપુર વચ્ચે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે 2 દિવસ પૂર્વે જ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા 6 લેનની કામગીરી બાબતે સ્થળ પર જઈને 6 લેન હાઈવેની કામગીરી કયા તબક્કે પહોંચી છે તે સહિતનો તાગ મેળવ્યો હતો. ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું કે 14 પૈકી 2 બ્રિજ વાહનોની અવરજવર માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. તેમજ આગામી 8થી 10 દિવસમાં National હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર અન્ય 2 બ્રિજ વાહનોની અવરજવર માટે ખુલ્લા મૂકી દેવામાં આવશે. રાજકોટ જેતપુર નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર ખાડા પડ્યા છે, તે ખાડાઓને તાત્કાલિક બુરવા બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો સાથે સાથે સર્વિસ રોડ ઉપર જે જગ્યાએ સમારકામની જરૂર હોય છે ત્યાં મોડી રાત્રે વાહનોની અવરજવર ઓછી થતા કામગીરી કરવા પણ સૂચના આપવામાં આવી. હાઈવે નિર્માણ કામગીરી દરમિયાન મેન પાવર, મટીરીયલ સહિતની ઘટના ન સર્જાય તે બાબતે પણ સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જેતપુર હાઈવે પર આજરોજ ભારે ટ્રાફિક જામ વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો.
આપ તમામને ખબર છે કે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ગયા અઠવાડિયામાં જિલ્લાના તમામ બ્રિજીસનું ઇન્સ્પેક્શન પૂર્ણ થયું છે અને ઇન્સ્પેક્શન મુજબ જે 4 રૂરલ વિસ્તારના બ્રિજ છે, જે ઓલરેડી આપની સાથે માહિતી શેર કરવામાં આવી છે અને ભારી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યા છે.